નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. છતરડીના દશનામ આશ્રમના સાધુને અસામાજિક તત્વોનો ત્રાસ, પોલીસે તપાસ કરવાને બદલે સાધુને અપમાનિત કર્યા. ખંભાત તાલુકાના છતરડી ગામના બસ સ્ટેન્ડ ઉપર આવેલા દશનામ આશ્રમમાં રાત્રિ દરમિયાન કોઈ પણ સમયે આશ્રમમાં પ્રવેશ કરી અજાણ્યા અસામાજિક ઇસમો દ્વારા સાધુને હેરાન કરવામાં આવી રહ્યો છે. આ બાબતે સાધુએ પોલીસમાં અરજી પણ કરેલ છે. આ બનાવો બે ત્રણ વખત બનતા સાધુને પોતાના જાનનો ખતરો લાગતા સાધુએ આ બાબતે ખંભાત ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં તપાસ માટે અરજી આપતા ઘણા બધા દિવસો વીતી જવા છતાં પોલીસ દ્વારા કોઈ જ તપાસ ન કરાતા સાધુને પોતાના જીવને ખતરો હોવાની દહેશત રહેતાની જાતે જ પોલીસ સ્ટેશનમાં તપાસ કરવા ગયા હતા, જ્યાં ફરજ પરના પોલીસો દ્વારા સાધુની અરજીની તપાસ કરવાને બદલે સાધુને અપમાનિત કરીને બહાર કાઢી મૂક્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ જ આશ્રમમાં ભૂતકાળમાં થોડા વર્ષો પહેલા એક સાધુની રાત્રિના સમયે કોઈ અજાણ્યા ઈસમોએ હત્યા કરી નાખી હતી, ત્યારે ફરી આવો બનાવ ન બને તે દહેશત હેઠળ જીવતા સાધુએ પોલીસને સીસીટીવી ફૂટેજ પણ બતાવ્યા છતાં પોલીસ તપાસ ન કરતા સાધુને દહેશતભરી સ્થિતિમાં રાત્રિ વિતાવી રહ્યા છે. જોકે રાત્રિના સમયે આશ્રમમાં અજાણ્યા ઈસમો શા માટે પ્રવેશ કરે, સાધુને હેરાન કરે છે, તેમનો ઈરાદો શું છે, શું કોઈ અન્ય સાધુઓ દ્વારા કોઈ બદઈરાદો પાર પાડવાની સાજિશ છે તો નથી રહીને, આ તમામ સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે આ સઘળી બાબતની ઉચ્ચ પોલીસ અધિકારીઓ યોગ્ય તપાસ કરે તેવી માંગ સાધુ વિશ્વાનંદ સ્વામીએ કરી છે. રિપોર્ટર નૈના પરમાર.
હા, 18 તારીખે રાત્રે લગભગ 10:51નો સમય હતો મિનિટનો, અને એ સમયે કોઈ માણસ આવીને એકદમ બબડાટ ને એવું કંઈ કરતો હતો, શિખર ગાળો બોલતો હોય ગમે તે. પછી મેં કીધું કોણ છે લા, એટલે છતાં પણ એને ચાલુ રાખ્યું. પછી મેં અંદરથી બારણું ખોલી હિંમત જ કરી, કીધું કંઈક કોઈ ગમે તે હોય. એટલે પછી મેં આ રીતે સાધન ઉઠાવી અને બહાર નીકળ્યો એને અને કીધું ધક્કામુક્કી કરીને એને કાઢ્યો. પણ એ કશું બોલતો નહોતો. બોલ ક્યાંથી આવ્યો છે, શું છે, કશું બોલતો નહોતો. પણ જાનના માટે ખતરો થઈ શકે, કારણ કે કોઈ સંતાઈ રહ્યા હોય, કોઈ એવા રિવોલ્વર લઈને આવ્યા હોય, કોઈ હથિયારો લઈને આવ્યા હોય, બે ચાર જણા હોય તો મર્ડર થઈ જાય. અને અગાઉ પણ આ આશ્રમમાં ઘણા વર્ષો પહેલાં મર્ડર થઈ ગયું, એ પછી કોઈ સાધુ ટકતા નહોતા. અને મેં અહીંયા એનો વિકાસ કર્યો છે અને સતત સતત હું સારી પ્રવૃત્તિઓ કરતો છું અને મારો ચોખ્ખો ઇતિહાસ છે. અને પોલીસે મને ઇરિલેવન્ટ પ્રશ્નો પણ કર્યા, કારણ કે જ્યારે હું ફરિયાદ આપવા ગયો હતો, પણ એ હું અત્યારે નહીં. અને એક પોલીસે તો મને એવું કહ્યું કે તમે ઓનલાઈન પૈસા ભરી દો એટલે પ્રોટેક્શન મળશે. અરે કીધું પણ એ ભરવું તો બધું કરીશ, પણ તમે અત્યારે તો આવીને મારો જવાબ લો. તો મારો જવાબ લેવા નથી આવ્યા, એટલે એનો મતલબ કે કાર્યવાહી કંઈ કંઈ કરી નથી એમને. અને આ બધું ના કરે તો પછી મારે આગળ કોર્ટ રાહે કે રાજસત્તા રાહે કાર્યવાહી કરવાની ફરજ પડે.
આપને પોલીસ દ્વારા શું શું જવાબ આપવામાં આવ્યા હતા?
એક પોલીસે તો મને એમ કીધેલું કે કોઈ સ્ત્રી આવતી છે તો તમને ત્યાં તમને એટલા માટે કંઈ કોઈ માણસ આવ્યો હોય. મેં કીધું એ આવા ઇરિલેવન્ટ પ્રશ્ન નહીં કરવાના. બીજો વળી પોલીસવાળો એમ કે અમે કંઈ નવરા નથી, પોલીસ અમારે બહુ કામમાં રોકાયેલી છે ને આમ છે ને તેમ છે ને, એવી રીતે મને જવાબ આપ્યા. તો મેં કીધું ભાઈ તમે જાણ કરો કે વધારે સંખ્યા મોકલીએ, સ્ટાફ માગીએ સરકાર પાસેથી, એવી રીતે માગીએ કે ભરતી વધારે થાય, પણ અમારા નાગરિકોને સુરક્ષા તો મળવી જોઈએ ને. બંધારણમાં હક છે કે કોઈ પણ નાગરિકને પોતાનું રક્ષણ મેળવવાનો હક છે.
એટલે પોલીસે તમને ન્યાય નથી આપ્યો અને પોલીસે તમને ખોટી રીતે પરેશાન કર્યા છે એવું કહેવું છે?
હા, મેં તો એમ આગ્રહ રાખેલો કે એફઆઈઆર કરો, પણ મારી અરજી જ માત્ર લીધેલી છે ને અરજી લીધા પછી બી જવાબ લીધો નથી. કાર્યવાહી અગાઉ બી એક વખતે પાણીનો કોઈ પ્રશ્ન હતો, મેં અરજી આપેલી હતી, એ નહીં કરી, પણ પાણીનો પ્રશ્ન સોલ્વ થઈ ગયો એટલે મેં કંઈ ગણકાર્યું નહીં, આગળ વધ્યો નહીં. પણ આ રીતે અરજીઓની કાર્યવાહી થતી જ નથી. જનરલી લોકોની આવી કમ્પ્લેન છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.